કાંટા નકરા છે.
કાંટા નકરા છે, એ તો વરસાદ આવ્યો હોય તો કાંટા જ હોય ને દાદા.
આ તો કઢાવી નખાય ને તમારે.
એ તો મારું કામ થોડું છે દાદા,
મને એમ કે તમારું સેવાભાઈ કામ છે.
તે યુટ્યુબ
આપણે તો સરપંચનું કામ હોય ને એ તો
નહીં, આપણે હું સેવાભાઈ માણસનું કામ હોય
તે તો તો તું તો સરપંચ નું કે ને પણ એમાં
એમને આપણે એ કાંટા ને એવું કાઢવાનું એ સરપંચનું કે હાલો
તો હું યાર આવું.
તો તું લાઈવ કરીને સરપંચ પાસે જાવ.
તો આપણે બધા જઈએ.
હા,
તો હવે આપણે ત્યાં થઈ ગયા છીએ. તો હવે જઈ કારખાને, કારખાને જઈને ભોપાને પેલા ભોપાને ઘરે જઈ ભોપાને જગાડીએ, જગાડીને પછી પાછા જઈ કારખાને માવો બાવો ખાઈને ભોપાનો ગાયો કરી જાય, ભોપાનો માવો ખાઈ લે. જો ભોપાને જગાડીએ તો ભોપાના ઘર બાજુ જાય છે. તો તમે વિડીયોમાં બનાવ્યો તો ભોપાને જગાડીએ, શું કરે છે શું નહીં, તો આપણે જોઈએ કે ભોપો ત્યાં થઈ ગયો છે કે નહીં. તો ભોપો તો ઘેરે જ છે, તો હવે એને જગાડી દઈએ. આ ભોપાની ગાડી પડી છે, આપણે દરરોજ જઈએ. તો ભોપાનું ઘર પણ આવી ગયું છે. ભોપા, એ ભોપા, ભોપા, ભોપા ઊભો થા હાલ ભાઈ. કેમ ના આવવાનું? કેમ બાયની હાઈટ ન? હાલ હાલ બહાર હાલ
સુવા દે એને, ત્રણ વાગે જવાનું.
હાલ હાલ ભોપા બહાર આવે. ભોપા,
સુવા દે.
ભોપલાવ, એ ભોપા ના હાય બહાર આવે. હું ના આય. તો ગોરદાદા પણ નવરા બે ગયા છે.
તે તું અત્યારમાં યુટ્યુબ ચાલુ કર્યું છે?
તો ગોરદાદા યુટ્યુબ તો આપણે યુટ્યુબમાં તો ફેમસ થવાનું, બરાબર ને?
આમ કઈ તો ખરા ચાલુ કરે.
સારું જ છે આપણે.
ન હોય મારો ભાઈ, ન હોય.
અરે સારું હોય જ દાદા, અરે એમાં ભરોસો રાખો.
તો લે ગીત સંભળાવી દે. આ ગીત સંભળાવી.
ગીત ગીત નહીં વગાડતા, મારે કોપીરાઇટ આવી
હા, એટલે અમારે
No, no, no.
ગીત વગાડે તો.
ભલે હવે
મેં આમ કાંઈ ધીમે થોડું હાલે બાપુ,
ગીત આવે.
શું છે ભાઈ?
બરાબર ને? તમે ગીત વગાડો એમ થોડું હાલે. હા દાદા, સાચી વાત ને?
શું છે શું છે બધું?
વીડિયો ચાલુ છે. હું
એમને ક્યાં કારણ
મેં આપણે યુટ્યુબમાં મેકવાનું. હું લો તો
એમ તો લે મૂકો મૂકો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કયો તો ખરા પણ
હા હા, બધી રીતે.
અને આપણા ગામમાં કઈ તમારે કેવા કરવાનું હોય તો કયો.
હા, પુલ ઉપર, પુલ ઉપર લેવા રાખ.
આ ઓલા પણ
હા તો દાદા હાલો તમ તારે.
લાઈવ કરીને સરપંચ પાસે લાવો.
હાલો હાલો જવું છે.
હા, હવે અત્યારે લાઈવ કરીને સરપંચ પાસે
હાલો હાલો સરપંચ.
આપણે એમ કરી હુકાઈ ગયું છે ને
એમ કે આ બધું ઉભા ફોન કર્યો.
હા
તો દિવાળી મારી દી એટલે પુલ ઉપર માણસો હાલે અને કામ થાય.
હા હા
આપણે સેવાભાવિક માણસો જાય.
હા લે હાલો તો આપણે હ ગઈ દઈએ, બાકી લઈ લઈએ છીએ.
બસ આ બાકસ ને કેરોસીન થોડુંક ગોતવી.
કેરોસીન જોઈ તો પેટ્રોલ લઈ લઈએ.
પેટ્રોલ જ લ્યો એટલે હળગે હારું.
હા બસ,
કેરોસીન તો અત્યારે ક્યાંય મળતું નથી,
નહીં નહીં, એ હજી નહીં મળે.
તો આપણે પેટ્રોલ લઈ લઈએ. આ જો અમારા યુટ્યુબ ફેમિલી આવો ને, પાછું ના આવું તો હાલો આપણે હ ગઈ દઈએ.
હા, એ થોડુંક હુકાવા દે.
લઈ લો બાપ,
આ રામજી મંદિર તો દેખાય
હજુ શું કાવા દે.
હુકાય, હા, સેજ હુકાઈ જાય ને તડકો પડે તે બળે.
આપણે જો આ રામજી મંદિર એક મહિનો લાઈવ કર્યું હતું કે નહીં રામનવમીનું. આ જો અમારા યુટ્યુબના,
હા, અમારા પક્કાભાઈની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો, ખાસ બધા એક સપોર્ટ રાખજો.
હા, અને તમારી ચેનલનું નામ પણ જો.
હમ અમારે એક મોન્ટુ ઓફિશિયલ નામની ચેનલ છે યુટ્યુબમાં, એને એક સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, વધુમાં વધુમાં વધુ લાઈક શેર કરજો.
હા, એમાં ન્યૂઝના વિડીયો આવે, તમારે જોવો હોય તો. હા હા, અમારે અને ખાસ પક્કાભાઈની ચેનલને સપોર્ટ કરજો.
હા એમ
શું હાલે પક્કાભાઈ બીજું?
ઓમ તો શાંતિ છે.
છે તો વાંધો નહીં, માવો ને એવી વસ્તુ આપણે નથી ખાતા.
મા બાપ ખાશો, સોડા પીશો?
ના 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 ના, સોડા નથી પીવી.
દાદા સોડા આપો હાલો. અરે એમ થાય
ના ના, સોડા નથી પીવી,
તો તું આમ ફ્રીજ દેખાય. ના ના, ફ્રીજ દેખાડે ઓલી પાસે.
સોડા નથી પીવી પક્કાભાઈ.
જો ફ્રીજ દેખાડો એને જે પીવું. આ દાદા કે ફ્રીજ બતાવો.
કૂતરા હોય તો લઈ લીધો હો પાછા.
આ કૂતરા દેખાડીએ
જો આ ગલ્લામાં કૂચે બેહારે બાપુ.
ના, એ કૂતરું છે બોલ.
ઓલ પર ઓલ પાસે
બોલ.
આમાં કઈ સોડા સારી આવશે બાપુ?
આવડ્યા.
બધી સારી રીતે તમને ભાવે ઉપાડે લો.
આ બધા કરતા સારી આવશે.
એ લીંબુ સોડા છે, ગોળી
એ કઈ છે?
લીંબુ સોડા છે.
વાળી, ગોળી વાળી.
લીંબુ સોડા ગોળી વાળી આપો.
બોલે વાળી. કેટલી દેવાની બોલો?
એ લીંબુ સોડા નથી લેવી,
તો કઈ પીવી છે? ઉભરી ગયો.
લઈ જાઓ ઓરેન્જ, લઈ જાઓ બે
થોડું કે થોડું કે
કઈ બે ઓરેન્જ આપો ભાઈ.
બે ઓરેન્જ લઈ જાઓ, ઓરેન્જ.
ઓરેન્જ આપો ભાઈ. તાય તાય હું એલા ભાઈ.
ટીંગ.
હા એ દાદા તમારે પીશો?
નહીં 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 નહીં,
હે દાદા તમે પીશો? નકર પાછા કહેશો મને પાય નહીં, પૂછ્યું નહીં.
ના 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 ના, આવી ગયો. તમે પૂછ્યું એટલે આવી ગયો.
એમ થોડું હાલે બાપુ, તો હું પૈસા નહીં આપું.
કાંઈ વાંધો નહીં બાપુ, નહીં આપતો મારો ભાઈ.
આ જો વિજય શેઠ આવ્યા.
આ નંદલાલ ને વિજય શેઠ જાય.
આ નંદલાલ સોડા પીવા આવો. વિજય શેઠ સોડા પીવો તો આવો, આમ આમ ડોકું કરો માં. તો આપણે વિડીયોને સમાપ્ત કરી, થોડા બોડા પી લઈ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આગળ શેર કરો, આગળ શેર
ઓકે ઓકે
ઓકે,
કરો, આગળ શેર કરો,
ઓકે.
આગળ શેર કરી દો. બાપુ પણ કહેશે, બાપુ હવે કહી દો.
લાઈક કરી દો ભાઈ. અમારા પક્કા ભાઈને કંઈક તમે આગળ વધારો બધા, એટલે કંઈક નહીત નવું ગામમાં સારું કાર્ય કરે
દિનેશભાઈ આવો સોડા પીવા. તમે નવી સાયકલ લાવ્યા આમ જોવા તો અહીંયા કંઈક શરીફો બરીફો વધેરો.
મંદિરે.